નમસ્કાર મિત્રો, શ્રી ઉમિયા માતાજી પાટીદાર ટ્રસ્ટ સંચાલિત શ્રી ઉમા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, પ્રાથમિક વિભાગની અંદર ધોરણ 1થી 8માં પીટીસી બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. માધ્યમિક વિભાગની અંદર ધોરણ 9થી 10માં બીએ, બીકોમ, બીએસસી, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઉચ્ચ માધ્યમિક વિભાગની અંદર ધોરણ 11, 12 કોમર્સની અંદર એમએ, એમકોમ, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઈચ્છુક ઉમેદવારે જરૂરી પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ સાથે દિવસ 10માં પોસ્ટ કે રૂબરૂ સાથે અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ ખેરાલુ તાલુકા ઉત્તર વિભાગ કેળવણી મંડળ સંચાલિત માણેકબા અને ગીતાબા દેસાઈ પ્રાથમિક વિદ્યા મંદિર ખેરાલુમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, ઉચ્ચતર પ્રાથમિક વિભાગની અંદર શિક્ષક માટે બીએ, એમએ, બીએડ કરેલ ઉમેદવારો માટે સામાજિક વિજ્ઞાનમાં જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગની અંદર શિક્ષક માટે બીએ, એમએ, બીએડ કરેલ ઉમેદવારો માટે સામાજિક વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે. ઉપરોક્ત જગ્યા માટે હવે શૈક્ષણિક અનુભવ ઈચ્છનીય છે. પગાર લાયકાત તથા અનુભવના આધારે આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 31/5/2024ને શુક્રવારે સવારે 9 કલાકે કેશુભાઈ દેસાઈ વિદ્યાસંકુલ ખેરાલુ મેનેજમેન્ટ ઓફિસમાં અરજી, અસલ પ્રમાણપત્રો, નકલો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ અમૃત ઇન્સ્ટિટ્યૂટ જૂનાગઢની અંદર સિવિલ એન્જિનિયરિંગ માટે બીઈ, એમઈ કરેલ ઉમેદવારો માટે ચાર જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં બીઈ, એમઈ કરેલ ઉમેદવારો માટે ચાર જગ્યાઓ ખાલી છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં બીઈ, એમઈ કરેલ ઉમેદવારો માટે ચાર જગ્યાઓ ખાલી છે. મિકેનિકલ એન્જિનિયરિંગમાં બીઈ, એમઈ કરેલ ઉમેદવારો માટે ચાર જગ્યાઓ ખાલી છે તથા ફિઝિક્સ એમએસસી માટે બે જગ્યાઓ ખાલી છે. કેમેસ્ટ્રી એમએસસી માટે બે જગ્યાઓ ખાલી છે. મેથેમેટિક્સ એમએસસી માટે બે જગ્યાઓ ખાલી છે. ઇંગ્લિશ એમએ માટે બે જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત તમામ વિભાગમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં આપેલ ઈમેલ આઈડી પર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી સંચાલિત આશ્રમ શાળા અજરાઈ અને અંભેટા માટે રસોઈયાની જરૂર છે. રસોઈ કામના જાણકાર, ગુજરાતી વાંચી લખી શકે તેવા, પોતાના હસ્તાક્ષરમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવના પ્રમાણપત્રો અને મોબાઈલ નંબર સહિતની અરજી સાથે નીચેના સરનામા દિવસ 10માં રૂબરૂ મળવાનું રહેશે. સરનામું જોઈએ: પ્રમુખ શ્રી, આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી, મુપો અજરાઈ, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. ત્યારબાદ જોઈએ ઘર શાળા સંસ્થાની અંદર પરિમલ ચોક ભાવનગરમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, મધ્યસ્થ કાર્યાલયમાં નિયામક અને ક્લર્કની જગ્યાઓ બહાર પડેલી છે તથા ગુજરાતી માધ્યમમાં હાઈસ્કૂલ વિભાગમાં શિક્ષક માટે શારીરિક શિક્ષણ, વાણિજ્ય વ્યવસ્થા અને અંગ્રેજીમાં જગ્યાઓ ખાલી છે.
ગુજરાતી માધ્યમમાં સેલ્ફ ફાઇનાન્સ વિભાગની અંદર શિક્ષક તથા આસિસ્ટન્ટ શિક્ષકની જગ્યાઓ બહાર પડેલી છે. વિષયની વાત કરીએ, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનમાં એક એક જગ્યા ખાલી છે. ગુજરાતી માધ્યમની અંદર બાલ મંદિર વિભાગમાં શિક્ષક માટે કમ્પ્યુટરમાં અને સંગીતમાં જગ્યાઓ ખાલી છે. અંગ્રેજી માધ્યમની અંદર પ્રાઇમરી વિભાગમાં શિક્ષક માટે GK, maths, English, social science, computer અને પીટીમાં જગ્યાઓ ખાલી છે. ગુજરાતી માધ્યમમાં સેલ્ફ ફાઇનાન્સ વિભાગમાં પટ્ટાવાળામાં બે જગ્યાઓ ખાલી છે. સરકારી ધારાધોરણ મુજબ લાયકાત, વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. અરજી જમા કરવાની છેલ્લી 1/6/2024 શનિવાર સુધીમાં, સમય સવારે 9થી 1 અને બપોરે 3થી 6 દરમિયાન સંસ્થાની સેન્ટ્રલ ઓફિસમાં રૂબરૂ જમા કરાવી જવું. અરજી સાથે પાસપોર્ટ સાઇઝ ફોટો ફરજિયાત જોડવાનો રહેશે.